હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુભાઈ ગોજિયા. મિત્રો, મારી પાછળ જો આજ દેખાય છે તેર જણા મૂક્યા છે જીરામાં. આજથી શ્રી ગણેશ કરી રહ્યા છે. કાંઈક બધા મિત્રોની કમેન્ટ આવતી, હમણાં આપણે જીરાના વિડીયો ઓછા આવતા ને એટલે કે ભાઈ હકીકતે જીરું પાક્યું, ઉપાડો સૌ ઉપાડી લીધું, કેદી ઉપાડવાનું છે, શું છે, કેવું પાક્યું છે, કેવું ફ્લાવ ફાલ છે, શું છે, બધે મિત્રોની કમેન્ટ બહુ આવતી. તો આજે એક વિડીયો બનાવી નાખીએ કે ભાઈ કેવો ફાલ છે ને શું છે ને ક્યાંક જીરામાં શું છે કે હવે છેલ્લા દસ પંદર દિવસ હોય ને ત્યારે એનો છેલ્લો સારો રાઉન્ડ મારી દો ને પછી એને દસ પંદર દિવસ એમનું ઊભવા દેવાનું હોય. પણ આ વર્ષે થોડુંક વાતાવરણ છેલ્લે છેલ્લે બગડ્યું ને એટલે જે ઉપરનો ઝીણા દાણા જે હોય ને આપણે છેલ્લો માળ કહીને માળમાં જરાક તકલીફ પડી છે વાતાવરણના હિસાબે ટોટલ જીરાને. અને બીજું કે આગતરું અને પાછતરું બે જીરું હારો હાર પાક્યા છે. આપણી બાજુમાં જો અહીંયા છે ને આ કુંડી દેખાય ને એની બાજુમાં પંદર દિવસ આપણાથી પાછતરું છે, તો એ આની હારો હાર પાકી ગયું. એટલે ઋત ખરાબ થાય ને એટલે બધું પાક એક હારે આવે. તો કેટલા મજૂર છે, ક્યાંથી લઈ આવ્યો છું, શું છે એ બધી વાત કરું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. અને આજ જીરું ઉપાડવાનો વારો આપણો આવી ગયો છે. આમ તો જો કે આપણા માટે બહુ અઘરું કામ છે, પણ છતાં અહીંયા કરી અને તમને બતાવું આગળ જોઈ. જે મિત્રો વાતાવરણ ખરાબ ના થયું હોત ને તો આ જીરું જે લાલ કલરનું દેખાય ને એ લાલ કલરનું ના દેખાત, આછા કાળા જેવું દેખાત. પણ છતાંય શું છે કે થોડુંક વાતાવરણના હિસાબે જે ઉપરના છેલ્લા દાણા હોય ને, આપણે જેને કહીએ ને કે પાસતરો ફાલ, એ સાઈડ ડેમેજ થયો છે. અને જીરામાં નહીં પણ હરેક પાકમાં અત્યારે તકલીફ પડી જ છે. તુવેર છે, ચણા છે, ધાણા છે, ક્યાંક છેલ્લે બે ત્રણ દિવસ ઝાકર ઠાર આવ્યું છે, અત્યારે પણ આવે છે. અને બીજું કે બે ત્રણ કલાક જેવો ખાલી ગિરનારી પવન એક વાયો હતો, એની અસર ઇફેક્ટ આવી છે બધાને. તો આપણે કંઈ એટલું બધું તકલીફવાળું નથી, પણ ટૂંકમાં જીરું પાકી વહેલું ગયું, નકર હજી ચાર પાંચ દિવસ ઊભા હતા, પણ થોડુંક વહેલું પાકી ગયું છે. કાંઈ વાંધો નહીં. હવે આમાં એવરેજની વાત કરીએ ને તો આપણે ખબર નથી પડતી, પણ જે મજૂર છે ને એને કાયમ ઉપાડવા જતા હોય, એમપીના મજૂર છે અને તેર જણા આવ્યા છે. તો એની મને વાત કરી કે જીરું સારું થાય, એટલે આપણે એને પૂછ્યું કે ભાઈ સારું એટલે કેવું સારું, તો એની એવું કીધું કે દસ મણ ઉપર જાહે આ જીરું, બરોબર છે. હવે આ જીરામાં આપણે વાત કરીએ ને તો જે આ ધોરિયાને બાજુમાં છે ને લીલું છે, બાકી બધું સુકાઈ ગયું છે, અને આ પાથરા છે એના. અને આપણે વાત કરીએ ને તો અઢી વીઘા જેવું ઉપડ્યું છે, બાર વાગ્યા છે. હવે અત્યારે જે આ શેરા કરીએ ને શેરા કરીએ, કારણ કે પવન આવશે ને જો તો બધું ઉડાડી નાખીએ. એટલે બપોર સુધી એક ધારું આપણે ઉપાડી લીધું બાર વાગ્યા સુધી. પછી આ શેરા કરવાનું ચાલુ કરી દીધા. શેરા થઈ જાય પછી આ પાંચ કેરા રહી ગયા એ ઉપાડી લેવું અને ધીરે ધીરે કામ ચાલુ રહે. પણ એનું કહેવાનું એવું થયું કે દસ મણ જેવું થવું જોઈએ. બાકી તો હવે હું થાય આગળની પ્રોસેસ આવીએ, થ્રેસર આવીએ ફૂકણી, ત્યારે ખબર પડીએ અને એના વીડિયો આવીએ. અને આજ થોડાક આપણે સહી કામમાં વ્યસ્ત, એટલે આજનો વીડિયો ટૂંકો થાય અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બીજી વધારે માહિતી એમાં આપશું.